પોરબંદરના લકડી બંદર વિસ્તારમાં એક પ્યાગો રિક્ષા અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પ્યાગો રિક્ષામાં સવાર બે યુવાનોને ઈજા થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ઝુંડાળા વિસ્તારમાં રહેતા રામાભાઈ મનસુખભાઈ વારા અને માવજીભાઈ ડાયાભાઈ વારા બંને રિક્ષા લઈને સુભાષનગર તરફ જતા હતા, ત્યારે સામેથી આવી રહેલ ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષામાં સવાર બંને યુવાનોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ પરિવારજનોને થતાં તેઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.
આખું અંજાઈ કીધી સાહેબ, બીજું કંઈ નથી. આખું અંજાઈ કે રિક્ષા ને વહી ગઈ અને રિક્ષા ફટકાઈને પછી હેઠી ઉતારી લીધી અમે. આપણે હતી અને લકડી બંદર રસ્તા ઉપર બે જણા જ છે, હું ને એક મારો હાડુભાઈ.